પાઠ 5 જય જય ગરવી ગુજરાત, જેના લેખક છે નર્મદ. પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. શેના પ્રતીક સમો કેસરી રંગનો ધ્વજ પ્રકાશશે? જવાબ છે બી, પ્રેમ અને શૌર્ય. 2. દક્ષિણ દિશામાં ગુજરાતની રક્ષા કોણ કરે છે? જવાબ છે ડી, કુંતેશ્વર મહાદેવ. 3. પૂર્વજો વિજય મળે તેવા આશીષ ક્યાંથી વરસાવી રહ્યા છે? જવાબ છે એ, ઉન્નત શિખરો પરથી. ત્યાર પછી પ્રશ્ન 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. 1. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણું પ્રભાત. 2. ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. 3. સંપે સોહે સૌ જાત, જય જય ગરવી ગુજરાત. 4. શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. 5. જન ઘૂમે નર્મદા સાથ, જય જય ગરવી ગુજરાત. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા જોડકા જોડો. 1. ઉત્તર, જવાબ છે ક, અંબામાત. 2. દક્ષિણ, જવાબ છે ડ, કુંતેશ્વર મહાદેવ. 3. પૂર્વ, જવાબ છે અ, કાળીમાત. 4. પશ્ચિમ, જવાબ છે બ, સોમનાથ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ગરવી ગુજરાત એટલે શું? ઉત્તર, ગરવી ગુજરાતનો અર્થ થાય મોટું, વિશાળ, ગૌરવશાળી, ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. 2. કવિ ગુજરાતને તેના બધા સંતાનોને કઈ રીત શીખવવાનું કહે છે? ઉત્તર, કવિ ગુજરાતને તેના બધા સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે. 3. પશ્ચિમ દિશામાં ગુજરાતની સહાય કરવામાં કોણ સાક્ષાત છે? ઉત્તર, પશ્ચિમ દિશામાં ગુજરાતની સહાય કરવામાં સોમનાથ અને દ્વારકેશ દેવ સાક્ષાત છે. 4. ગુજરાતે કેવા યુદ્ધો જોયા છે? ઉત્તર, ગુજરાતે સુરવીર લડવૈયાઓના શૌર્યભર્યા યુદ્ધો જોયા છે. 5. આ કાવ્યમાં કોના સુવર્ણ યુગનું વર્ણન છે? ઉત્તર, આ કાવ્યમાં અણહિલવાડ અને સિદ્ધરાજ જયસિંહના સુવર્ણ યુગનું વર્ણન છે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. ઉત્તર, કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું મંદિર, પૂર્વ દિશામાં કાળી માતાનું મંદિર, દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલ છે.
2. કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? ઉત્તર, પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ, એ ભલી રીત શીખવી જોઈએ. 3. ગુજરાતને ગરવી કેમ કહી હશે? ઉત્તર, ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સંસ્કૃતિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારીઓ, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગરવી ગુજરાત કહ્યું છે. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પ્રશ્ન 1, ગુજરાતની બીજી નદીઓના નામ લખી કોઈ એક નદી વિશે લખો. ઉત્તર, નર્મદા, તાપી, સાબરમતી, મહી, સરસ્વતી, મચ્છુ, ભાદર અને હિરણ. તેમાં આપણે નર્મદા નદી વિશે જોઈએ. નર્મદા દેશની સૌથી પવિત્ર નદીઓ પૈકીની એક ગણાય છે. નર્મદા નદીનું પ્રાચીન નામ રેવા છે. હિન્દુ ધર્મ પ્રમાણે નર્મદા 7 કલ્પોથી વહે છે. આ નદી છોટા ઉદેપુર જિલ્લાના હાંફ પાસેથી ગુજરાતમાં પ્રવેશે છે. કુદરતી પ્રક્રિયાથી ઘસાઈને બનેલા નર્મદા કાંઠાના પથ્થરોને બનાસ કહેવાય છે, જે શિવલિંગ તરીકે પણ પૂજાય છે. નર્મદા નદીને કાંઠે શ્રી આદિ શંકરાચાર્ય તેમના ગુરુ ગોવિંદ ભગવત્પાદને મળ્યા અને દીક્ષા ગ્રહણ કરી હતી. આખા વિશ્વમાં એકમાત્ર નર્મદા નદીની જ પરિક્રમા થાય છે. નર્મદા નદીની સૌથી પુણ્યદાયક પૂજા તે નર્મદા નદીની પરિક્રમા છે. નર્મદા નદી સંશોધન માટે પણ મહત્વની છે. તેની ખીણમાંથી રાજાસોરસ નામના ડાયનોસોરના અવશેષો મળી આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન 2, ગુજરાતના મહિમા વિશે લખો. ઉત્તર, ગુજરાત ભારતના પશ્ચિમ ભાગમાં આવેલું એક મહત્વપૂર્ણ રાજ્ય છે. તેનું પ્રાચીન નામ ગુર્જર દેશ હતું. ગુજરાતની રાજધાની ગાંધીનગર છે અને સૌથી મોટું શહેર અમદાવાદ છે. ગુજરાત મહાત્મા ગાંધીનું જન્મસ્થળ છે. પોરબંદરમાં જન્મેલા ગાંધીજીએ દેશને આઝાદ કરાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ગુજરાતમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલ છે, જે સરદાર વલ્લભભાઈ પટેલની યાદગીરી છે. ગુજરાતમાં ગીરનું જંગલ એશિયાટિક સિંહ માટે જાણીતું છે. હવે તે વિશ્વમાં સિંહો માટે એકમાત્ર આશ્રય સ્થળ છે. સાંસ્કૃતિક રીતે ગુજરાત નવરાત્રીના તહેવાર અને ગરબા દાંડિયાના નૃત્ય માટે વિશ્વ વિખ્યાત છે. અહીંના લોકો મહેમાન નવાજી, શ્રદ્ધા અને સંસ્કાર માટે ઓળખાતા છે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલ વિકલ્પમાંથી યોગ્ય કારણ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે? જવાબ છે ક, સાચી જીવનશૈલી મળે. 2. ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે? જવાબ છે બ, ચારેય દિશામાં એમના સ્થાનકો છે.
3. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે? જવાબ છે બ, સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. 4. આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે? જવાબ છે બ, ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. ત્યાર પછી પ્રશ્ન 8, કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. ઉત્તર: હે મા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધુ સારી કીર્તિ નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થશે. ખરાબ સમય વીતી ગયો છે, સારો સમય આવવાના કલ્યાણકારી શુભ સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન 9, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. અહીં ઉદાહરણ આપેલું છે રાત, પ્રભાત. બીજા શબ્દો જોઈએ. 1, અંકિત, રીત. 2, જાત, સાક્ષાત. 3, અંબામાત, કાળીમાત. 4, મહાદેવ, દેવ. 5, સાગર, જયકર. ત્યાર પછી પ્રશ્ન 10, નીચે આપેલા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. 1, પરભાત, પ્રભાત. 2, પૂરવ, પૂર્વ. 3, જોઈ, જોઈ. 4, જુદ્ધ, યુદ્ધ. 5, દિશે, દેખાય. ત્યાર પછી પ્રશ્ન 11, નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધી તેની ફરતે લાલ લીટી કરો. 1, ગૌરવશાળી. 2, પોતાનું. 3, લાલ રંગનું. 4, સંતાન. 5, કેસરી. 6, રખેવાળી. ત્યાર પછી પ્રશ્ન 12, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1, અરુણું. 2, પ્રેમ શૌર્ય અંકિત. 3, ઉત્તર. 4, કુંતેશ્વર. 5, આશીષ. 6, સિદ્ધરાજ. 7, નર્મદ. ત્યાર પછી પ્રશ્ન 13, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1, ગરવી, મહાન, ગૌરવશાળી. 2, દીપે, પ્રકાશે અને શોભે. 3, ધ્વજ, ધજા, વાવટો. 4, સંતતિ, સંતાન, બાળબચ્ચા. 5, સાક્ષાત, હાજરા હજુર અને પ્રત્યક્ષ. ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1, જય, પરાજય. 2, સુંદર, કદરૂપું. 3, ઉત્તર, દક્ષિણ. 4, પૂર્વ, પશ્ચિમ. 5, વીર, કાયર. 6, આશીષ, શાપ. 7, શુભ, અશુભ. 8, સત્વરે, ધીરે.